પ્રજાના પ્રશ્નો માટે લડતા વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક વખત પત્ર લખ્યો છે. ધારાસભ્યએ સુરત મહાનગરપાલિકાના કમિશનરને શહેરમાં વધતા રોગચાળા બાબતે પત્ર લખ્યો છે અને લોકોના આરોગ્યની ચિંતા કરી મનપા દ્વારા ઠોસ કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી છે. સુરત શહેરની વરાછા વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી લોક મુદ્દા લઈને અવારનવાર પોતાનો અવાજ ઉઠાવતા હોય છે. પોતાના વિધાનસભા વિસ્તારની સમસ્યા અંગે તેઓ પત્ર લખી જે તે વિભાગના મંત્રીઓ તેમજ મુખ્યમંત્રીને રજૂઆત કરતા હોય છે. તેવામાં સુરતમાં ફેલાઈ રહેલા મચ્છરજન્ય રોગચાળાને લઈ કુમાર કાનાણીએ શહેરના મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. પોતાના પત્રમાં કુમાર કાનાણીએ ફરિયાદ કરતા જણાવ્યું છે કે સુરત શહેરની અંદર ડેન્ગ્યુ તેમજ મલેરિયા જેવો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો છે અને સુરત મહાનગરપાલિકાનું તંત્ર માત્ર એસી ચેમ્બરોમાં બેસી કાગળ પર કામગીરી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાએ નિંદ્રા અવસ્થામાંથી જાગી લોકોના આરોગ્યની ચિંતા કરી તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરવી જોઈએ. ડેન્ગ્યુ તેમજ મેલેરિયા જેવા ભયંકર રોગચાળાના કારણે લોકોના રોજબરોજ મૃત્યુઆંકમાં વધારો થઈ રહ્યો છે.
સુરત શહેરની અંદર અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે. તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ કાર્યવાહી થતી નથી. એટલે મને એવું લાગે છે કે આ રોગચાળાને કારણે, મચ્છરજન્ય રોગ, પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી, રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી. આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે, એને જગાડવાની જરૂર છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી એક કેસ પણ જો ડેન્ગ્યુનો આવ્યો હોય ને તો તંત્ર દોડતું થઈ જતું હતું. આજુબાજુ વિસ્તારમાં અધિકારીઓની ટીમ આવે, ધૂમ્રસેર થાય, એને ક્યાં ક્યાં જગ્યાએ પાણી ભર્યા છે એની તપાસ થાય, તંત્ર દોડતું હતું. અરે ચોમાસા દરમિયાન ઘરે ઘરે આરોગ્યની ટીમ રોજે આવતી હતી. ઘરમાં કોઈને તાવ આવે છે, કોઈને મુશ્કેલી છે, કોઈને તકલીફ છે, રિપોર્ટ કરાવ્યા છે. જો કોઈને તાવ આવતો તો રિપોર્ટ કરાવતું હતું કોર્પોરેશન, એની દવા આપતું હતું. આ ચોમાસું પૂરું થવાયું મેં એક પણ અધિકારીને મારા ઘરે કે મારી સોસાયટીમાં મેં જોયું નથી, ફિલ્ડમાં મેં ક્યાંય અધિકારીને જોયા નથી. એટલે મને એવું લાગ્યું કે આટલો ભયંકર રોગચાળો છે અને છતાં પણ આરોગ્ય વિભાગ કામે નથી લાગ્યું. એટલા માટે મેં કમિશનરને ધ્યાન પર મૂકવા માટે મેં આ પત્ર લખ્યો છે.
Bureau report, S twenty four news, Surat.